નમસ્કાર દર્શક મિત્રો, જય ગૌ માતા. કરુણા ટોક્સમાં સ્વાગત છે. મિત્રો, હાલની પરિસ્થિતિનો એક ગંભીર રોગ એટલે કે કેન્સર. પણ કેન્સર એટલે કેન્સર નહીં. ક્યારે? જ્યારે અર્લી ડિટેક્ટ થઈ જાય ત્યારે. જ્યારે આપણે કેન્સર વિશે જાગૃત હોઈએ ત્યારે આપણે ઘણા બધા લોકોને બચાવી શકીએ. અને એ જ્યારે આપણને ખબર નથી હોય તો બીજા લોકોને જ્ઞાન આપવું એવા એક છે. તો હું સ્વાગત કરીશ અમિતભાઈનું અને જયદીપભાઈનું. નમસ્તે, સ્વાગત છે આપ બંનેનું કરુણા ટોક શોની અંદર. હું સૌથી પહેલા ડોક્ટર જયદીપ સાહેબને વિનંતી કરીશ કે કેન્સરના અર્લી ડિટેક્શનના ફાયદા છે, કેન્સરને કેવી રીતના રોકી શકાય અને કેન્સર એટલે શું, થોડી ઇન્ફોર્મેશન આપે. અને ત્યાર પછી ગ્રીવા ફાઉન્ડેશન રવિવારે એક કેમ્પ છે, તો અમિતભાઈ લાખાણી પાસેથી આપણે ગ્રીવા ફાઉન્ડેશન વિશે અને આજના રવિવારના કેમ્પ વિશે માહિતી મેળવીશું. જી, ડોક્ટર જયદીપ સાહેબ.
નમસ્કાર. કરુણા ફાઉન્ડેશન ટ્રસ્ટનો આભાર કે એમણે મને આ ઓપોર્ચ્યુનિટી આપી, હું આ પ્લેટફોર્મ પર બોલી શકું. કેન્સર શબ્દ ઘણો મોટો છે, એના વિશે માહિતી આપવી 2-5 મિનિટમાં પૂરું નહીં થાય. હું અત્યારે ખાલી સ્ત્રીઓ માટે થઈને જે સર્વાઇકલ કેન્સર અને બ્રેસ્ટ કેન્સર જે અત્યારના સમયમાં ખૂબ જ વધારે પડતા જોવા મળે છે એના વિશે જ માહિતી આપીશ. જનરલી ગૂગલ ઉપર આપણે બધા રેશિયો સર્ચ કરતા હોઈએ છીએ, તો એનો રેશિયો છે 1000 ફિમેલ્સમાંથી 80 ફિમેલ્સને અત્યારે બ્રેસ્ટ કેન્સર અને સર્વાઇકલ કેન્સર જોવા મળે છે. એ જ રીતે પુરુષોમાં પણ પ્રોસ્ટેટ કેન્સર અને બ્રેસ્ટ કેન્સર થતા હોય છે, જેના વિશેની માહિતી ભવિષ્યમાં આપણે આગળ વાતો કરીશું. કેન્સર એક એવો રોગ છે જ્યારે કોઈ બાજુવાળાના ઘરમાં થાય ત્યારે આપણને એક રોગ જેટલું જ જાણતા હોય છે કે ભાઈ એને કેન્સર છે અને એનું મૃત્યુ નજીકના ગાળામાં થવાનું છે અથવા નિશ્ચિત છે, આવી રીતની માહિતી આપણને હોતી હોય છે. જ્યારે કોઈ દર્દીના ઘરમાં એ જ રોગ પ્રવેશે છે ત્યારે એના વિશેની માહિતી બધી ખ્યાલ આવે છે અને ત્યારે ખબર પડે છે કે એકચ્યુઅલી કેન્સર એ કેન્સર શબ્દ જેવો જ છે. પણ એવું નથી. જ્યારે એની માહિતીથી આપણે અજાણ હોઈએ છીએ ત્યારે જ આપણને એવું લાગે છે કે આ વસ્તુ ખરાબ છે અને એની ઈલાજ નથી. પણ જો કેન્સરને શરૂઆતના ગાળામાં જ જો ડિટેક્ટ કરી નાખવામાં આવે તો એને આપણે જડમૂળથી મટાડી પણ શકતા હોઈએ છીએ અને કેન્સરથી એટલું બધું બીવાની પણ જરૂર હોતી નથી. સ્ત્રીઓમાં થતા રોગમાં બ્રેસ્ટ કેન્સર વિશે વાત કરીશ. સ્ત્રીઓને જનરલી આ રોગ 30 વર્ષની ઉંમર પછીથી 45 વર્ષની ઉંમર સુધીના ગાળામાં થઈ શકે છે. મોસ્ટલી જે સ્ત્રીઓની ઉંમર મેનોપોઝલ એજમાં પહોંચતી હોય, મેનોપોઝ એટલે માસિક જવાની તૈયારીઓમાં, આ ગાળા દરમિયાન જનરલી આ પ્રકારના રોગમાં જોવા મળતું હોય છે. બ્રેસ્ટ કેન્સરના અર્લી ડિટેક્શન માટેની ઘણી બધી પદ્ધતિઓ છે, જેને સેલ્ફ એક્ઝામિનેશન પણ કહેવાય છે.
જી.
એમાં બગલના ગાળામાં લસિકા ગ્રંથિઓ આવેલી હોય છે જેનોમાં સૂજન આવી જવી, ગળાના ભાગમાં સૂજન આવી જવી, આવી રીતે અલગ અલગ લસિકા ગ્રંથિઓમાં સૂજન આવે છે. ચામડીમાં કલરમાં કોઈ પણ જાતનો ફેરફાર થાય છે. સ્તનની ડીટલીમાંથી કોઈ પણ જાતનો એબનોર્મલ ડિસ્ચાર્જ પ્રેગ્નન્સી વગર અથવા ડિલિવરી પછી જ્યારે ફીડિંગ કરાવતા હોય છે એના સિવાયના ગાળામાં જો એમાંથી ખરાબ પ્રવાહી નીકળવું, પરું નીકળવું અથવા લોહી નીકળવું, આવી કોઈ પણ વસ્તુ જોવા મળતી હોય, આ બધા એવા ચિહ્નો છે કે જેનાથી આપણને એક વખત ડાઉટ થવો જોઈએ કે ભાઈ, મને આવી કંઈ પણ વસ્તુ હોઈ શકે છે. એવી જ રીતે સર્વાઇકલ કેન્સરમાં પણ સફેદ પાણીની તકલીફ હોવી લાંબો સમયથી, પેડુના ભાગમાં દુખાવો રહેવો, એવી જ રીતે પેડુની આજુબાજુના ભાગમાં લસિકા ગ્રંથિઓમાં સોજો આવી જવો, ઝીણો ઝીણો તાવ રહેવો, નબળાઈ લાગવી અને અઠવાડિયા કે 2 અઠવાડિયાના ગાળામાં 10 કિલો કરતાં વધારે વજનમાં ઘટાડો થવો, આ બધા એવા ચિહ્નો છે કે જે આપણા શરીરમાં કોઈ પણ કેન્સર જેવું કંઈક બીમારી છે એના ચિહ્નો જોવા મળતા હોય છે.
અને આ કેન્સર થવાનું એક કારણ બધા એવું કહેતા હોય છે કે અત્યારની જીવનશૈલી, તો એના વિશેનું આપનું શું કહેવું છે?
જીવનશૈલીમાં એક જ પ્રશ્ન કરીશ કે અત્યારે બધા લોકો જેમ કહે છે કે ભાઈ નહીં, આપણે મોડર્ન લાઈફ જીવીએ છીએ, પણ હું એને સો કોલ્ડ મોડર્ન કહીશ. સો કોલ્ડ એટલે આપણે જાતે બનાવેલી એક ખાલી ઇમેજ છે, એકચ્યુઅલી મોડર્નાઇઝેશન જેવું કશું જ નથી. જે આપણા પૂર્વજો હતા એ વધારે સારી મોડર્ન લાઈફ જીવતા હતા.
જી
અત્યારે આપણે ગાયનું ચોખ્ખું દૂધ જોતું હોય તો સ્પેશિયલી ગાય પાળવી પડે છે, એનું ચોખ્ખું દૂધ કાઢવું પડે છે અને એને સાચવવું પડે છે, જે અત્યારના લોકોને પરવડતું નથી, એ પોસાતું નથી, જ્યારે ત્યારના લોકોને પોસાતું.
જી હા જી
સેમ વસ્તુ ત્યારના લોકોને પાણીથી માંડીને બધી વસ્તુ કદાચ ફિલ્ટર કર્યા વગરનું પી લેતા ને તો એ લોકોને રોગ ના થતા.
જી
જ્યારે આપણે અત્યારે કદાચ એમનું પાણી પી લીધું હોય તો ફૂડ પોઈઝનિંગ થઈ જાય છે.
તો જ વાત. જી, સાચી વાત છે.
<laughs> એ જ રીતે કદાચ ત્યારે એ લોકોને ઓર્ગેનિક ફળ ફળાદીઓ કે એવું કંઈ પણ વસ્તુ ગોતવા નહોતું જવું પડતું, આપણે એ વસ્તુ ગોતવા જવી પડે છે.
જી, 100%.
આપણા કરતાં મોડર્ન એ લોકો કહેવાય કે આપણે કહેવાય?
100% એ પછી કહેવાય પરફેક્ટ જીવતા. અને ત્યારે જ ત્યારનો જે રેશિયો હતો, આયુષ્યનો રેશિયો, એ 80થી 100 વર્ષ મિનિમમ હતો.
ત્યારનો સેમ અગેન પાછું ગૂગલની જ વાત કરીશ કે ગૂગલના રેશિયો પ્રમાણે અત્યારે જો ભારતની અંદર એવરેજ આયુષ્ય ગણવામાં આવે તો એની ઉંમર 58 વર્ષ થઈ ગઈ છે.
જી
માણસો જ્યારે આપણે એમ કહેતા કે ભાઈ દાદા મારા 100 વર્ષ જીવતા, એ હવે સપનામાં છે.
જી સાચી. અને હવે ક્યારેક ક્યારેક એવું ખ્યાલ આવ્યો છે કે કેન્સર છે એ પહેલા સ્ટેજમાં કે બીજા સ્ટેજમાં હોય તો બચી પણ શકાય છે, તો એના વિશેનું આપનું એઝ અ ડોક્ટર માનવું છે?
મટવું ન મટવું એના કરતાં વધારે હું શેના કારણે થાય છે એના ઉપર થોડુંક વધારે ફોકસ કરીશ.
કેન્સર થવાના ઘણા બધા કારણો છે. જેમ રોગ થવાના કારણોમાં ફિઝિકલી ઘણી વખત કોઈ પણ વસ્તુ આપણે પડી જાય છીએ અને લાગે છે, છોલાય છે, એને આપણે ફિઝિકલ રોગ કહીએ છીએ. ઘણી વખત આપણે બહુ બધી ચિંતા કરીએ છીએ, ટેન્શન કરીએ છીએ, ગુસ્સો કરીએ છીએ અને એના કારણે આપણને બ્લડ પ્રેશર આવે છે, એને આપણે સાયકોસોમેટિક એટલે માનસિકથી શરીર ઉપર આવતી અસરવાળો રોગ કહીએ છીએ. અને અમુક રોગ ડાયરેક્ટલી મગજમાં જ આવતા હોય છે, જેને ખાલી તણાવ કહેવાય કે ભાઈ કોઈ જાતની બીક લાગે છે, કોઈ વસ્તુ વારે ઘડીએ કરવાની ઈચ્છાઓ થાય છે, આ બધી વસ્તુને સાયકિક રોગ કહેવાય છે. આ વસ્તુ છે એ સાયકોસોમેટિક કહી શકીશ, કારણ કે અત્યારે 100 પ્રકારના 100 દર્દીઓને કેન્સર થાય છે, એમાંથી 70 દર્દીઓને માનસિક તણાવ, માનસિક સ્ટ્રેસ અને પોતાની અમુક ઈચ્છાઓ કરતાં વધારે મેળવવાની ઝંખના, જ્યારે આ વસ્તુઓ કરવામાં આવતી હોય છે ત્યારે આ વસ્તુ થતી હોય છે.
જી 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 બરાબર છે. જી, સાચી વાત છે.
અત્યારે જે કહેવાય છે કે ભાઈ નહીં, ઓબેસિટી છે, વજન વધતો જાય છે, તો વજન વધવાના કારણોમાં કોઈ થાઇરોઇડના કારણે વજન વધવું, પીસીઓડીના કારણે વજન વધવું, આ બધા કારણો બહુ ઓછા હોય છે.
જી જી, બરાબર છે.
પણ વધુ પડતું જમવાનું અને સો કોલ્ડ સિવિલાઇઝ લાઈફના કારણે જે વજન વધે છે એવા કારણો વધારે જોવા મળતા હોય છે. એક કારણ એ પણ છે કે જેના કારણે કેન્સર થતું હોય છે.
આટલું સરસ કેન્સર અંગે એક ખાસ કરીને ટૂંકમાં એક આપવા માટે થઈને ની વાત. હવે હું વિનંતી કરીશ કે અમિતભાઈ, આજે ગ્રીવા ફાઉન્ડેશન જે છે, તો એક આપને એ પ્રેરણા કે વિચાર એ કેવા ઇન્સિડન્સથી આવ્યો છે જરા?
એ મારા વાઈફના નામથી જ મેં આ ફાઉન્ડેશન છે કે મારા વાઈફને વર્ષ એમની યાદમાં જ આ ફાઉન્ડેશનની શરૂઆત.
જી
એ શરૂઆતનું કારણ મેઇન એ હતું કે મેં 4 વર્ષમાં જે જોયેલું છે કે જે રીતે કેન્સર પેશન્ટને તકલીફો પડે છે, એમના ફેમિલીને,
જી જી
એમને ડૉક્ટરો છે, હોસ્પિટલો છે, ક્યાં કઈ રીતે જવું, શું એ આઈડિયા નથી. તો એ માટે કોઈ નોર્મલ માણસોને આપણે હેલ્પ કરી શકીએ એ માટે મેં ફાઉન્ડેશનની શરૂઆત કે કોઈ કેન્સર પેશન્ટ ખાસ કરીને બહારગામથી, ગામડેથી હોય, એમને રાજકોટ છે કે અમદાવાદ છે, ઇવન ઇન્ડિયાની બીજા કોઈ પણ સિટીમાં જવું હોય ત્યાં એમને કયા ડૉક્ટરો મળી શકે, ક્યાં રહેવા ખાવાની સગવડ મળી શકે, એ ટાઈપનું અમે બધી એમને માહિતી પૂરી પાડીએ છીએ.
જી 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 ઓકે.
અને અત્યારે રાજકોટ લેવલે અમે કોઈ પણ પેશન્ટ કે હોય છે જેમને જરૂરિયાત હોય ફાઇનાન્શિયલી, તો એમને એ બી એમની જરૂરિયાત પૂરી કરવાનો પ્રયત્ન કરીએ છીએ.
જી તમે જે હેરાન થયા છો એ બીજા હેરાન ન થાય અને બીજા લોકોને એમાંથી કંઈક ને કંઈક માર્ગદર્શન મેળવ્યું એના માટેનું એ તમે જે ખેડેલું છે એ તમે બીજાને તમે
એક આંગળી ચીંધવાનું કામ કરીએ છીએ.
જી મિત્રો, એ બહુ જ જરૂરી છે, કારણ કે જ્યારે પ્રકારના નજીકમાં કોઈને આપણું કેન્સર ડિટેક્ટ થાય કે મધર, ફાધર કે આ રીતના કોઈ લાઈફ પાર્ટનર હોય, ત્યારે આપણું મગજ ત્યારે શૂન્ય થઈ જતું હોય છે, ક્યાં જવું, શું કરવું એ ખબર નથી પડતી. અને આપણે દરેકને પૂછીએ છીએ કે હું શું કરું? એવા સમયે સાચું માર્ગદર્શન મળે તો આપણને ઘણી રાહત મળતી હોય છે. આ રવિવારે જે સેમિનાર છે એ સેમિનારની થોડીક રૂપરેખા અને શું છે સેમિનાર, થોડીક વાત કરશો.
રવિવારે જે વર્લ્ડ કેન્સર ડે છે
જી.
તો એ દિવસે અમે ગ્રીવા ફાઉન્ડેશન ને એક કર્મયોગ ચેરિટેબલ ટ્રસ્ટ છે, જે ડૉક્ટર જિગ્નેશ મેવા છે, કેન્સર સર્જન છે,
ઓકે. જી. જી.
અમે બંને સાથે મળીને એ
ઓકે.
જેમાં લેડીઝ માટે ખાસ બ્રેસ્ટ કેન્સર અને સર્વાઇકલ કેન્સરની માહિતી આપવામાં આવશે અને સર્વાઇકલ વેક્સિનેશનની શું જરૂરિયાત છે અને એ કઈ રીતે લઈ શકાય તેનું ગાઈડન્સ છે એ ડૉક્ટર દ્વારા પ્રોવાઈડ.
ઓકે. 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 અને સેમિનારમાં કોઈને આવવું હોય તો કઈ રજિસ્ટ્રેશન છે કે કેવી રીતના છે?
ના, એ કોઈ રજિસ્ટ્રેશન પ્રોસેસ કોઈ રાખેલી નથી, પણ સેમિનાર જ છે.
ઓકે.
ખાસ કરીને અમે અમારી સોસાયટી છે ઇકોનોમિક્સ ત્યાં રાખેલી છે, એટલે સોસાયટીના મેમ્બરો અને અન્ય કોઈ પણ એમના ગ્રુપના મેમ્બર છે, આજે આ પ્લેટફોર્મ થ્રુ કોઈ પબ્લિકને રીચ ન થાય છે તો અન્ય લોકો પણ એ સેમિનારનો લાભ લઈ શકે છે, જે નિઃશુલ્ક છે અને એમાં કોઈ રજિસ્ટ્રેશન પ્રોસેસ રાખેલી.
જી. જી. ઓકે. એપ્રોક્સિમેટ આ પ્રકારના સેમિનારમાં આપણે તમે આની પહેલા કરેલા છે કેવી રીતના છે, કેટલું પબ્લિક હોય છે અને કેવું એમનું ત્યાં વાતાવરણ?
અમે આના પહેલા તો એક લાસ્ટ યર એક સેમિનાર કરેલો છે. હજી અમારું ફાઉન્ડેશન બન્યું છે એમને 2 વર્ષ થયા છે.
ઓકે.
પણ જનરલી પબ્લિક અત્યારે એવું છે કે કેન્સર જેવા રોગની માહિતી માટે બી એટલા ઓપન નથી થઈ શકતા, કે એમને પોતાને એમાં બી ડર છે કે કેન્સર માટે શું કામ મારે કંઈ જાણવું જોઈએ, એ રોગ એટલો છે ને ખરાબ કે બધા લોકો એનાથી ભાગવા પ્રયત્ન.
જી. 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 સાચી વાત. જી. જી. સાચી વાત છે.
પણ હું એટલું જરૂર કહીશ કે જે માહિતી છે એ લેવી જરૂરી છે, તો આપણે એવા રોગથી બચી શકીએ છીએ અથવા એમને પ્રિવેન્ટ કરી શકીએ.
જી. અને આ આપનું જે ટ્રસ્ટ છે એ એટીજી અંતર્ગત છે કે કેવી?
અમારું ટ્રસ્ટ એટીજી અંતર્ગત રજીસ્ટર્ડ છે, જેમાં ડોનેશન જે છે ઇન્કમ ટેક્સ એલિજિબલ છે.
જી. અને ખાસ કરીને કોઈ ડોનેશન ઓનલાઈન લો છો, સ્કેનર કે કેવી આવે છે કે કેશ લઈ લો છો?
જે નિયમ પ્રમાણે લઈ શકીએ કેશ એટલું લઈએ છીએ, બાકી ઓનલાઈન કે QR code through લઈએ છીએ. પણ એમાં અમારી એક રિક્વેસ્ટ હોય છે કે જે કોઈ બી ડોનર હોય એ એમનો આધાર પુરાવો પ્રોવાઈડ કે જેનાથી એ જે છે ડોનેશન આવે એ પૂરું એમનો ઉપયોગ થઈ શકે. જો નામ વગરનું ડોનેશન હોય તો એમાં 30% ટેક્સ થઈ જાય, જેનાથી એ ડોનેશન ફાયદો પૂરો મળી શકે.
મિત્રો, આપણે એ જીતવાનું તો અવશ્ય કામ છે. આ પ્રકારની જ્યાં પણ પ્રવૃત્તિ થાય છે, સેવાકીય પ્રવૃત્તિ થાય છે, તો એમને આપણે સપોર્ટ કરીએ. આપણે તો ફક્ત જીવન જીવવું, પરિવાર સંભાળવો અને વયું જવું એના માટે નથી. આપણે માણસ બન્યા છીએ તો જીવમાંથી શિવ થવાનો એક મોકો છે. તો વ્યક્તિગત આપણે કરી શકીએ તો ખૂબ જ સરસ, પણ જો નથી કરી શકતા તો આવી કોઈ પણ સંસ્થાઓ જે કાર્ય કરે છે એને આપણે પ્રોત્સાહન આપીએ, આપણે એમાં જોડાઈએ. તન મન ધન તમે જે તમારી યથાશક્તિ પ્રમાણે આપણે એમાં જોડાઈએ અને કંઈ નહીં તો આપણે વાત બીજાને અવશ્ય કરીએ. સર, કરુણા ટોક્સનું આ જ કાર્ય છે. જે કંઈ બી લોકો સારી રીતે કરે છે એને સમાજ પહોંચાડીએ છીએ અને એક આપણે જીવવાનો અમે પુણ્ય કરીએ છીએ. ખૂબ ધન્યવાદ. અને કોઈ પણ એવા કાર્યકર્તા હોય, સામાજિક સંસ્થા હોય, અવશ્ય અમારા જાણશો. અમે આ Facebook યુટ્યુબના માધ્યમથી એક સેતુનું કાર્ય કરવાનો અમને આનંદ થશે. ખૂબ ખૂબ ધન્યવાદ મારી હવે આવી અને આપની સરસ પ્રવૃત્તિની વાત કરવા માટે થઈને. દર્શક મિત્રો, આ વિડીયોને ખાસ લાઈક, શેર, ફોરવર્ડ એટલા માટે કરજો કે અનેક જગ્યાએ કેન્સર પીડિત લોકો છે, અનેક જગ્યાએ કેન્સર થવાની શક્યતા લોકો છે, તો ત્યાં આપણે પહોંચી જઈને એમને કેવી રીતના હેલ્પફુલ થઈ શકીએ એમાં થાય બનીએ. નમસ્કાર, જય ગૌ.